નમસ્તે, અમારી શાળાનું નામ ચરણ પ્રાથમિક શાળા છે.
અમારી શાળાનું નામ પ્રાથમિક શાળા છે. મારું નામ ભૂમિકાબેન ધરમસિંહ ઠાકર છે.
મારું નામ કૃષ્ણા રમેશભાઈ પારકી છે. બાળ વૈજ્ઞાનિક પ્રદીપ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ તમારું હાર્દિક સ્વાગત છે.
સમાજ માટે અને વૈજ્ઞાનિક ટેકનોલોજી. અમારો વિભાગ નંબર એક શ્વાસ. આ યોગા કરવાથી આપણું શરીર સ્વસ્થ રહે છે. યોગા યોગાના ફાયદા કયા કયા છે? રોજિંદા જીવનમાં માટે લેવા લાગુ કરવું જોઈએ. યોગા કરવાથી આપણું શરીર સ્વસ્થ રહે છે. આ એ ખાવાની જુદી જુદી વસ્તુઓ છે જે ખાવાથી આપણા શરીરને હાનિકારક પહોંચે છે અને તુલસી, એલોવેરા, લીમડો આ છે, આ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને આ શાકભાજી અને ફળો છે જે આપણે ખાઈએ તો એનાથી આપણે કોઈ નુકસાન નહીં પહોંચે. અને આ એવા ફેફસા છે કે જેના ધૂમ્રપાન નહીં કરે તો એના સારું. અને આ એવા ફેફસા છે કે જે ધૂમ્રપાન કરે એના ખૂબ જ ખરાબ થઈ જાય છે. અને દારૂ, સિગરેટથી દૂર રહેવું જોઈએ. અને આ આપણે સ્વચ્છતાનું બોર્ડ લગાવ્યું છે, જેમાં એવું ડસ્ટબિન છે કે જેમાં આપણે ફળ અને શાકભાજીનો કચરો નાખી શકીએ છીએ. અને બીજો એવો ડસ્ટબિન છે કે જેમાં આપણે કોથળી, પ્લાસ્ટિકની એ કરી શકીએ.